ભાવનગર નાગરિક બેંક દ્વારા બેંકના સભાસદો અને ગ્રાહકો માટે ભેટ અર્પણ સમારોહ યોજાયો. શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા બેંકની મુખ્ય શાખા ડોનચોક ખાતે વેણીલાલ પારેખ સભાગૃહમાં ગ્રાહક સભ્યો માટે ભેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ ગ્રાહક સભ્ય ભેટ સમારોહમાં chairman Prabhatsinh B Gohil, managing director Girishbhai Shah, vice chairman Sureshbhai Dhandhaliya તેમજ કૃષ્ણનગર શાખાના પ્રભારી નરેશભાઈ કોઠારીના વરદ હસ્તે ગ્રાહકો અને સભ્યોને ભેટ અર્પણ કરવામાં આવી હતી.
આકર્ષક
ડિરેક્ટર શ્રી નરેશભાઈ કોઠારી.
બ્રાન્ચના પ્રભારી શ્રી નરેશભાઈના વરદ જોગરાણા. બીજી બિપિનભાઈ
પટેલ.
હા, અમારા કોર્પોરેશનનો જૂનો સ્ટાફ
શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા આજે ગ્રાહક સભ્ય ભેટ વિતરણનો કાર્યક્રમ બેંકની હેડ ઓફિસ કૃષ્ણનગર શાખા ડોન ચોક ખાતે યોજાયેલ છે.
નિમેશભાઈ જીતેન્દ્રભાઈ દેસાઈ
ભાવનગર નાગરિક સહકારી બેંકમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જનવિશ્વાસ પેનલે છ મહિના પહેલાં જવાબદારી સંભાળ્યા પછી નાગરિક સહકારી બેંકે ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરી છે.
અશોકભાઈ વાળોદરાના વરદ હસ્તે. નિમેશભાઈ દેસાઈ.
ટૂંકમાં વાત કરું તો ભાવનગર નાગરિક સહકારી બેંકે એકસો પાસઠ કરોડ કરોડ કરતાં વધારે એ ડિપોઝિટ હાંસલ કરી છે.
નાથાભાઈ પોપટભાઈ આલગોતર અશોકભાઈના વરદ હસ્તે. નાથાભાઈ પોપટભાઈ આલગોતર.
સાત કરોડ રૂપિયા રકમ એ બાકી અગિયાર બાર કરોડની રકમ એ અમે એનપીએમાંથી બેંકમાં પરત લાવી શક્યા છીએ.
અજયભાઈ જગદીશભાઈ પરમાર ચેરમેન સાહેબના વરદ હસ્તે.
બાકીના લેણા પણ ટૂંક સમયમાં એ નાગરિક બેંકને વર્તમાન બેંકના મળી જવાના છે. સભાસદને ગ્રાહકોને પોતાની ભેટ એ તાત્કાલિક દરેક નજીકની બ્રાન્ચમાંથી પણ મળી જશે, હેડ ઓફિસ આવવાની જરૂર નથી.
સુરેન્દ્રભાઈ ગોવિંદભાઈ મોહનપરા જનરલ મેનેજર શ્રીના વરદ હસ્તે.
તો દરેક લોકો આ ભેટ એ પોતાની મેળવી લે એવી સૌ ગ્રાહક અને સભાસદોને વિનંતી કરું છું. આપ સૌને પણ શુભેચ્છા આપી વિરમું છું. ભારત માતા કી જય.